Good morning, all the students. Standard sixth, subject Gujarati, chapter twelve, બાળ નરેન્દ્ર. લાસ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર ઇલેવન ઊંટ અને ફકીર વિશે સમજ્યા હતા અને આ વિડીયોમાં આપણે ચેપ્ટર ટ્વેલ્વ બાળ નરેન્દ્ર વિશે સમજીશું. ડૉક્ટર કનૈયાલાલ ભટ્ટનું લખેલું એક પ્રસંગ ચાલો સમજીએ. So all the students, please open your Gujarati textbook, page number sixty three, that is chapter twelve, બાળ નરેન્દ્ર. આપણે સૌ જાણીએ છીએ કે બાળ નરેન્દ્ર જ્યારે બાળપણમાં એના કેવા કેવા પ્રસંગોથી આપણને કંઈક શીખવા મળે છે, એવું જ આ એક પ્રસંગ. શરૂઆતમાં ચર્ચા ન કરતા ફર્સ્ટ ઓફ ઓલ આપણે સમજી લઈએ, ત્યારબાદ એની ચર્ચા પણ કરીશું. સો ફર્સ્ટ ઓફ ઓલ મારી સાથે બધા સમજતા જજો, ત્યારબાદ વર્કબુકની એક્સરસાઇઝ સોલ્વ કરી લેવાની રહેશે. Let's start chapter twelve, બાળ નરેન્દ્ર. તારકના ઘરના આંગણામાં તારક અને નરેન્દ્ર રમે છે. અહીંયા કને કેરેક્ટર આપેલા છે. આ પ્રસંગમાં નરેન્દ્ર, તારક, દાદા, માતા અને દધીચી ઋષિ, આ બધા કેરેક્ટર દ્વારા એક પ્રસંગને સમજાવવામાં આવ્યું છે. એટલે કે તારકના ઘરના આંગણામાં તારક અને નરેન્દ્ર બંને છે એ રમતા હોય છે. નરેન્દ્ર કહે છે, તારા ફળિયાનું આ ઝાડ મને ખૂબ જ ગમે છે તારક, ચાલ આપણે ત્યાં રમીએ. તારક કહે છે, ઝાડ તો મને પણ બહુ ગમે છે. મારા દાદાજી કહેતા હતા કે વૃક્ષો હવાને સ્વચ્છ રાખે છે. નરેન્દ્ર, એકદમ સાચી વાત છે. વૃક્ષો વરસાદ લાવવામાં પણ મદદરૂપ થાય છે અને પક્ષીઓને આશ્રય પણ આપે છે. નરેન્દ્ર અને તારક બંને જ્યારે આંગણામાં રમતા હોય છે ત્યારે એમના બંને વચ્ચે આવી વાતચીત થઈ રહી હોય છે કે તારા ફળિયાનું આ ઝાડ છે એ મને ખૂબ ગમે છે. નરેન્દ્ર છે એ તારકને કહે છે અને તારક કહે છે કે હા, મારા દાદાજી પણ કહેતા હતા કે વૃક્ષ હોય ત્યાં હવા કેવી રહે છે? સ્વચ્છ રહે છે. અને નરેન્દ્ર કહે છે કે હા, એ સાચી વાત છે, કારણ કે વૃક્ષો છે એ વરસાદ લાવવામાં પણ આપણને મદદ કરે છે અને પંખીઓ તો રહે જ વૃક્ષો ઉપર છે, એટલે કે એનું આશ્રય સ્થાન છે. ત્યારબાદ તારક કહે છે, અને હા, વૃક્ષો તડકામાં છાંયો પણ આપે છે. નરેન્દ્ર, તારક, તું ક્યારે વૃક્ષો પર ચડ્યો છે? તારક કહે છે, ના હો, મને બીક લાગે. નરેન્દ્ર કહે છે, અરે એમાં ડરવાનું શું? જો હું આ વૃક્ષ પર ચડું છું. અને નરેન્દ્ર વૃક્ષના થડ પાસે જઈને ઉપર ચડવા લાગે છે. તારક નીચે ઊભો રહી અને જુએ છે. થોડી વારમાં નરેન્દ્ર ઝાડ ઉપર ચડી જાય છે અને ડાળે હિંચકા ખાય છે. આવી જા તારક, મજા આવશે હિંચકા ખાવાની. અને તારક નરેન્દ્રને કહે છે કે તું પણ ઝાડ ઉપર આવી જા, તને પણ અહીંયા ચડીને મજા આવશે. પણ તારક તો ડરે છે. તારક કહે છે, પણ પણ મને બીક લાગે છે નરેન્દ્ર. એટલે કે પણ પણ એવી રીતે વિચાર કરે છે કે હું ઝાડ ઉપર જાઉં કે ના જાઉં, અને એ ડરે પણ છે ઝાડ ઉપર ચડવાથી. નરેન્દ્ર કહે છે, એમાં તે વળી શું બીવાનું? મારી માતાનું માતા શું કહે છે ખબર છે? જીવનમાં નીડર બનો, એટલે કે નીડર એટલે કે કોઈથી ડર્યા વગર, ડરીને નહીં જીવવાનું, જીવન જીવવું નહીં, એવું મારી માતા છે કહેતી હોય છે. તારક કહે છે, સાચી વાત છે તારી, ચાલ ત્યારે હું પણ ચડું છું. અને તારક વૃક્ષ ઉપર ચડવાનો પ્રયાસ કરે છે. એટલામાં તારકના દાદા આવી જાય છે અને એ એ જ્યારે તારક ચડવાની કોશિશ કરતો હોય છે ત્યારે તારકના દાદા છે આવી જાય છે ત્યાં. અને દાદા કહે છે, અરે શું કરે છે તારક, ઝાડ ઉપર ચડે છે, પડી જઈશ. અને તારકના દાદા ત્યાં આવીને કહે છે તારકને ઝાડ ઉપર ચડતો જોઈને કે તું ઝાડ ઉપર ચડે છે તો તું પડી જઈશ ત્યાંથી. તારક, નહીં પડું દાદાજી, જો મારો ભાઈબંધ નરેન્દ્ર પણ ઉપર હિંચકા ખાય છે. નરેન્દ્ર કહે છે, દાદા કહે છે, નરેન્દ્ર? હા, પેલા તોફાની ને, દત્તબાબુનો દીકરો ને, તું વળી એના રવાડે ક્યાં ચડ્યો? એ તો વડના વાંદરા ઉતારે એવો છે. એ છોકરા, નીચે ઉતર. નરેન્દ્ર ડાળે લટકીને હળવેથી નીચે ભૂસકો મારે છે. ભૂસકો એટલે કે કૂદકો મારીને જમ્પ કરીને નીચે આવી જાય છે. અને દાદા એને શું કહે છે નરેન્દ્રને કે પેલો તોફાની, એટલે કે નરેન્દ્ર છે કેવો હતો? તોફાની હતો અને દત્ત બાપુનો બાબુનો દીકરો, અને તું વળી એના રવાડે, રવાડે એટલે કે એની સાથે ક્યાં તોફાન મસ્તી કરવા જાય છે? એ તો વડના વાંદરાને પણ ઉતારે એવો છે, એટલે કે વાંદરાથી વાંદરાને પણ એ ઉતારી દે એવો તોફાની છોકરો છે.
નરેન્દ્ર કહે છે, દાદાજી પ્રણામ. દાદાજી કહે, સુખી રહે દીકરા, પણ તું ઝાડ ઉપર કેમ ચડ્યો હતો? નરેન્દ્ર કહે છે, દાદાજી, ઝાડ ઉપર ચડીને એની ડાળ પર હિંચકા ખાવાની મજા આવે ને એટલે. દાદાજી કહે, સારું, પણ હવે ન ચડતો. નરેન્દ્ર કહે છે, કેમ દાદાજી? દાદાજી કહે, જો આ ઝાડ ઉપર રાક્ષસ રહે છે અને તે નાના છોકરાઓને ખૂબ હેરાન કરે છે, સમજ્યો? હવેથી આ ઝાડ ઉપર ન ચડતો, જાઓ બીજે ક્યાંય રમો. અને દાદાજી એને એમ કહે છે કે આ ઝાડ ઉપર રાક્ષસ રહે છે, તે છોકરાઓને ખૂબ હેરાન કરે છે, એટલે તું બીજી વખત આ ઝાડ ઉપર ના ચડીશ. દાદાજી કહે છે. નરેન્દ્ર કહે છે, પણ દાદાજી, તમે અત્યારે કઈ બાજુ જવા નીકળો છો? આ હાથમાં પુસ્તક શેનું છે? દાદાજી કહે છે, અરે શિવ શિવ શિવ, આ તમારી વાતોમાં મારે મંદિર જવામાં મોડું થઈ ગયું. દાદાજી, અત્યારે મંદિરે? અને નરેન્દ્રને પૂછે છે કે દાદાજી, તમે અત્યારે મંદિરે જાઓ છો? એટલે દાદાજી કહે છે, હા, સવારે અને સાંજે મંદિરે જઈ અને ઈશ્વર સ્મરણ કરવું કરવું જોઈએ, સમજ્યો? દાદાજી જાય છે. નરેન્દ્ર ફરી વૃક્ષ ઉપર ચડવા લાગે છે અને તારક મૂંઝાય છે. દાદાજી ગયાની સાથે જ નરેન્દ્રએ શું કર્યું? તો ફરીથી વૃક્ષ ઉપર ચડવા લાગ્યો અને તારક ડરે છે કે દાદાજીએ ના પાડી છે અને એ ઝાડ ઉપર રાક્ષસ રહે છે. તારક કહે છે, અરે નરેન્દ્ર, તું ફરીથી ઝાડ ઉપર ચડવા ચડે છે? નરેન્દ્ર, હા, એમાં શું વાંધો છે? તારક કહે, પણ દાદાજી તો કહેતા હતા કે આ ઝાડ ઉપર રાક્ષસ રહે છે અને રાક્ષસની બીક પણ નથી. નરેન્દ્ર કહે છે કે એ ઝાડ ઉપર રાક્ષસ રહે છે અને રાક્ષસની બીક પણ તને નરેન્દ્ર નથી લાગતી? નરેન્દ્ર કહે છે, અરે તારક, દાદાજી તો આપણે ઝાડ ઉપર ન ચડીએ ને એટલે કહેતા હતા, બાકી ઝાડ ઉપર તે કંઈ રાક્ષસ રહેતો હશે? નરેન્દ્ર ઝાડ ઉપર ચડી ડાળ ઉપર હિંચકા ખાય છે. થોડી થોડી વારે તારક પણ થડ પકડીને ઝાડ પર ચડી હિંચકા ખાય છે અને બેઉ મિત્રો ગાય છે, અમે ના ડરીએ કોઈ આફતથી, વનવૃક્ષોમાં રહીએ રે, રંગબેરંગી ફૂલો થઈને ડાળ ડાળ પર ઝૂલીએ રે. એટલે કે દાદાના ગયાની સાથે જ નરેન્દ્ર અને તારક છે બંને ઝાડ ઉપર ફરીથી રમવા માંડી જાય છે અને નરેન્દ્ર તો ફરીથી ઝાડ ઉપર ચડી જાય છે અને બંને મિત્રો છે એવી રીતે રમતા રમતા ગાઈ પણ ઉઠે છે કે અમે ના ડરીએ કોઈ આફતથી, વન વૃક્ષોમાં રહીએ રે. એટલે કે વન અને વૃક્ષોની વચ્ચે અમે રહીએ છીએ અને કોઈ પણ આફતથી અમે ડરતા નથી. રંગબેરંગી ફૂલો થઈને ડાળ ડાળ પર ઝૂલીએ રે. એટલે કે અમે એક ફૂલ બનીને, ફૂલ જેવા થઈને ઝાડની ડાળીઓ સાથે રમીએ છીએ, એના ઉપર ઝૂલીએ છીએ. નાવ એના પછી શું થાય છે આગળ તે નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. Thank you.